નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજની વાર્તા ત્રણ સંન્યાસીઓ અને એક સુંદર વિધવા સ્ત્રી વિશે છે. આ વિધવા સ્ત્રી હવે ગામડાની વેશ્યા બની ગઈ હતી. આ વિધવા સ્ત્રી એટલી સુંદર દેખાતી હતી કે લોકો તેને જોયા પછી તેના પ્રેમમાં પડી જતા હતા. જે પણ પુરુષની નજર તે વિધવા સ્ત્રી પર પડે તે પુરુષ તેના પ્રેમમાં પાગલ થઈ જતો હતો. મિત્રો, આ વાર્તા રહસ્ય રોમાંચથી ભરેલી છે. આ ત્રણ સંન્યાસીઓ આ વેશ્યાને કેવી રીતે મળે છે અને તેની સાથે એવું તે શું કરે છે કે જેનાથી કહાનીમાં એક અનોખો વળાંક આવે છે. મિત્રો, આ રોમાંચિત કહાનીને અંત સુધી જરૂરથી સાંભળજો અને અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એક સમયે જ્યારે સત્યની શોધમાં ત્રણ સંન્યાસીઓ દેશભરમાં મુસાફરી કરી રહ્યા હતા. તેમની ઉંમર ત્રીસથી પાંત્રીસ વર્ષની હતી અને તેઓ સંન્યાસી જીવન જીવતા હતા. તેઓ ગામડે ગામડે ભોજન માટે ભિક્ષા માંગતા હતા અને બદલામાં લોકોને જીવનના સાચા માર્ગ વિશે ઉપદેશ આપતા હતા. તેમનો એક જ ઉદ્દેશ હતો, સત્યની શોધ. એક સમયે આ ત્રણેય સંન્યાસીઓ ઉનાળાના ધગધગતા તડકામાં પગપાળા ચાલીને એક નાનકડા ગામની સીમાએ પહોંચ્યા. આ ગામ ખૂબ જ નાનું હતું. અહીં થોડા જ ઘરો હતા અને ચારે બાજુ હરિયાળી હતી. ગામના લોકો સાદા અને આશાવાદી હતા. તેઓ પોતાની આજીવિકા માટે ખેતી પર નિર્ભર હતા અને આખો દિવસ ખેતરોમાં મહેનત કરતા હતા. ત્રણેય સંન્યાસીઓ ગામમાં પ્રવેશ્યા. ગામડાના લોકોના ઘરે ઘરે જઈને ભોજન અને પાણી માટે ભિક્ષા માગવા લાગ્યા. ગામના લોકોએ તેમને આદરપૂર્વક ભોજન આપ્યું અને તેમના ઉપદેશો ધ્યાનથી સાંભળ્યા. કેટલાક લોકોએ પોતાની સમસ્યાઓ પણ તેમની સાથે શેર કરી. સંન્યાસીઓ ધીરજપૂર્વક તે સમસ્યાનો ઉકેલ સમજાવ્યો. ધીમે ધીમે આખા ગામમાં તેમની ભિક્ષા પૂર્ણ થઈ. પરંતુ ગામના એક ખૂણામાં એક ઝૂંપડી હતી જે બધાથી અલગ હતી. તે ગામના અંતિમ છેડે હતી. ત્રણેય સંન્યાસીઓ તે ઝૂંપડી પાસે જવા માટે આગળ વધે છે કે તરત જ ગામનો એક વ્યક્તિ ત્યાં જતા રોકે છે. તે વ્યક્તિનો ચહેરો એકાએક ગંભીર થઈ ગયો. તેને નરમાશથી કહ્યું, બાબાજી, તે ઝૂંપડીમાં ન જાઓ. સાધુએ આશ્ચર્ય સાથે પૂછ્યું, કેમ? ત્યાં કોણ રહે છે? ગામવાળાએ સંકોચથી કહ્યું, ત્યાં એક વિધવા સ્ત્રી રહે છે, પણ હવે તે વેશ્યા બની ગઈ છે. ગામના બધા પુરુષો રાત્રે તેની પાસે જાય છે અને તેની સાથે આનંદ કરે છે. અને તે વિધવા સ્ત્રી એટલી સુંદર છે કે જેને જોઈને દરેક પુરુષ તેના તરફ ખેંચાઈ જાય છે. તેની કાંડી અને ઊંડી આંખો અને આકર્ષક શરીર કોઈને પણ આકર્ષિત કરી શકે છે.
ત્રણેય સંન્યાસીઓ ગામવાળાની વાત સાંભળીને એકબીજાને જોવા લાગ્યા. તેઓએ એકબીજાને ઈશારો કર્યો અને તેમાંથી એકે કહ્યું, ઠીક છે, આપણે ત્યાં નહીં જઈએ. ગ્રામીણ સંતુષ્ટ થઈને ચાલ્યો ગયો. પણ સંન્યાસીના મનમાં તે ઝૂંપડીમાં જવાનો વિચાર આવ્યો. તેઓ વિચારવા લાગ્યા, ખરેખર આ સ્ત્રીની સુંદરતા આટલી બધી આકર્ષિત છે? ત્રણેય સંન્યાસીઓએ નક્કી કર્યું. તેઓ વિધવા સ્ત્રીને મળવા માંગતા હતા. તેઓ જોવા માંગતા હતા કે તે કેવી છે અને શું તેનું આકર્ષણ ખરેખર એટલું શક્તિશાળી હતું કે કોઈ જાદુ છે. ત્રણેય સંન્યાસીઓ ધીમે ધીમે ઝૂંપડી તરફ જવા લાગ્યા. જ્યારે તેઓ ઝૂંપડી આગળ પહોંચ્યા તો દરવાજાની સામે ઊભા રહીને બૂમ પાડી, ભિક્ષા આપો. થોડીવાર પછી ઝૂંપડીનો દરવાજો ખુલ્યો અને અંદરથી એક સ્ત્રી બહાર આવી. તેણીની સુંદરતા ખૂબ જ સુંદર હતી. તેણીની આંખો ખૂબ જ સુંદર હતી. તેણીનો રંગ અત્યંત ગોરો હતો અને તેનું શરીર ખૂબ જ સુંદર હતું. સાધુઓએ એક ક્ષણ તેની તરફ જોયું, પરંતુ તરત જ તેમના મનને શાંત કરી દીધું. મહિલાએ મોહક સ્મિત સાથે તેમને પ્રણામ કર્યા અને કહ્યું, આ મારા માટે સૌભાગ્યની વાત છે. આજે સાધુઓ મારા દરવાજે આવ્યા છે. પહેલાં ફક્ત પુરુષો જ આવતા હતા, પરંતુ તેઓ કોઈ અન્ય હેતુ માટે આવતા હતા. હું ખૂબ જ ભાગ્યશાળી છું કે તમે મારા આંગણે પધાર્યા. સંન્યાસીઓ કહે છે, દેવી, થોડું ભોજન કે પાણી આપશો? વિધવા સ્ત્રીએ હસતા હસતા કહ્યું, ખાવાનું છોડો, બીજું કંઈક જોઈતું હોય તો કહો. સાધુએ હસીને કહ્યું, ના દેવી, અમે માયાના બંધનથી દૂર છીએ. અમને થોડું પાણી પીવડાવો. સ્ત્રીએ ઈશારો કર્યો, ચાલો અંદર જઈએ, હું તમને પાણી આપું છું. ત્રણેય સંન્યાસીઓએ જોયું કે આ સ્ત્રી અત્યંત હોશિયાર છે. તેના શબ્દો અને દેખાવ કોઈ પણ સામાન્ય માણસને વશ કરવા માટે પૂરતા હતા. તેમ છતાં તેઓ અંદર ગયા. તેઓ જમીન પર બેસી ગયા અને થોડીવાર પછી તે સ્ત્રી પાણી લાવી. પાણી પીધું. તે ત્રણેય સંન્યાસીઓ વિધવા સ્ત્રીની સામે બેસીને પૂછ્યું કે આ સ્વભાવ જન્મથી જ છે કે પછી કોઈ મજબૂરીના કારણે, કે પછી કોઈ સંજોગો તમને આના માટે મજબૂર કરી રહ્યા છે? વેશ્યાએ પહેલીવાર ચોંકીને તેમની સામે જોયું. તેણીએ કહ્યું, આજ સુધી મને કોઈએ આવો પ્રશ્ન પૂછ્યો નથી. લોકો મારી પાસે આવે છે, પરંતુ માત્ર મારું શરીર મેળવવા માટે. મને કોઈ પૂછતું નથી કે હું કોણ છું, મારો ભૂતકાળ શું છે, મારે શું જોઈએ છે. તેણીએ આટલું કહ્યું. થોડીવારના મૌન પછી તેણીની આંખોમાં આંસુ આવી ગયા. તે મહિલા તેની કહાની તે ત્રણેય સંન્યાસીઓને કહે છે, થોડા વર્ષો પહેલાં જ મારા પતિનું અવસાન થઈ ગયું છે. મારો કોઈ સહારો નહોતો. હું એકલી જ હતી. જ્યારે હું કામ શોધતી હતી ત્યારે દરેક પુરુષ મારું શોષણ કરવાનો પ્રયાસ કરતો હતો. પછી મેં વિચાર્યું કે હું પોતે જ કેમ ન બની જાઉં જેની તરફ લોકો આકર્ષાય છે. ત્રણેય સાધુએ ઊંડો શ્વાસ લીધો. તેણીની પીડા અનુભવી. હવે મને કહો કે શું ખોટું છે?
મહિલાએ કહ્યું, જ્યારે પેટમાં આગ લાગી છે, તેથી એક વ્યક્તિ કંઈ પણ કરવા માટે મજબૂર છે. સમાજ કંઈક આપ્યા વિના કશું જ નથી આપતો અને બદલામાં હું મારું શરીર આપીને જીવી રહી છું. પરંતુ તેઓ જાણતા હતા કે આ માર્ગ તેણીને ક્યાં લઈ જશે. નહીં. તે ત્રણેય સંન્યાસીઓ તેમના ચહેરા પરના હાવભાવને ધ્યાનથી વાંચી રહ્યા હતા, જેમને લોકો દેવશી કહેતા હતા. તેમણે કહ્યું કે આ વિશ્વનો સૌથી મોટો નિયમ છે, પણ એ સાચું નથી કે આ જીવનનો રસ્તો છે. સ્ત્રીએ કડવું સ્મિત સાથે કહ્યું, બાબા, જો આ રસ્તો ખોટો છે તો સમાજે મને બીજો રસ્તો કેમ ના આપ્યો? જ્યારે મારા પતિનું અવસાન થયું ત્યારે મને કેમ કોઈએ સાથ ન આપ્યો? ત્યારે બધા મારી તરફ એક વસ્તુની જેમ જોતા હતા. ત્રણેય સંન્યાસીઓએ તેની પીડા અનુભવી હતી, પરંતુ તેઓ જાણતા હતા કે કોઈ પણ આત્માનું પરિવર્તન એક ઊંડી પ્રક્રિયા છે. મહાયોગી સાધુ આગળ ઝૂકીને બોલ્યા, દેવી, અમે ત્રણેય વર્ષોથી સત્યની શોધમાં ભટક્યા છીએ. અમે રાજાથી લઈને ભિખારી સુધી બધાને જોયા છે. અમે અમીરથી લઈને ગરીબ સુધી બધાને સમજીએ છીએ, પણ સૌથી વધુ દુઃખી તે વ્યક્તિ છે જે પોતાના જીવનને સમજી શકતો નથી. તે સ્ત્રી કંઈક કહેવા જતી હતી કે અચાનક ઝૂંપડીની બહારથી કોઈએ જોયું અને કોઈકનો અવાજ સંભળાયો. દરવાજા પર એક વ્યક્તિ બહાર ઊભેલો હતો. દેવસીએ કઠોર સ્વરે પૂછ્યું, તમે કોણ છો? તે માણસ ગભરાઈ ગયો, પણ થોડીવાર પછી તે અચકાઈને આગળ આવ્યો અને બોલ્યો, બાબા, હું આ ગામનો રહેવાસી છું. તમે લોકો અહીં શું કરો છો તે જોવા હું આવ્યો છું. સંન્યાસીએ તેની આંખોમાં જોયું. ભય, સંકોચ અને શરમ હતી. અને પછી તે સ્ત્રીએ બહાર ઊભેલા ગામવાસીને કહેવાનું શરૂ કર્યું. તે વિધવા સ્ત્રી પેલા વ્યક્તિને કહે છે, જ્યારે હું આ માર્ગ પર ચાલી હતી ત્યારે ગ્રામજનોએ મને પ્રોત્સાહન આપ્યું હતું. અને તે સ્ત્રીની આંખોમાં થોડી ક્ષણો માટે એક અજીબ ચમક આવી ગઈ. મહિલા હવે મૂંઝવણમાં હતી. તે સમજી શકતી ન હતી કે ખરેખર બદલાઈ શકે છે કે કેમ. તેણે સંન્યાસીઓ તરફ જોયું અને બાબાને પૂછ્યું, જો હું આ રસ્તો છોડી દઈશ તો શું સમાજ મને સ્વીકારશે? શું લોકો મારો ભૂતકાળ ભૂલી શકશે? મહાયોગીએ હસતા હસતા કહ્યું, નદીનું પાણી ગમે તેટલું ગંદુ હોય, તે ધીરજ અને સમય સાથે ફરી સ્વચ્છ થઈ શકે છે. સંન્યાસી અને વિધવા સ્ત્રી સાથે વાર્તાલાપ ચાલુ હતો ને એકાએક કંઈક એવું બન્યું કે બધા ચોંકી ગયા. ઝૂંપડીની બહાર ઘણા લોકોની ધમાલ સંભળાવા લાગી. ગામના કેટલાક માણસો જેઓ પહેલાં મહિલા પાસે જતા હતા તે હવે બહાર ઊભા હતા. તેમની આંખોમાં ગુસ્સો અને રાહત હતી. બાબા, તમે અહીં શું કરો છો? એક વૃદ્ધે કડક અવાજમાં પૂછ્યું. સાધુએ તેમને શાંત રહેવા કહ્યું, પરંતુ ગામની સ્ત્રીઓ વચ્ચે કોઈએ કહ્યું, જો આ રસ્તા બંધ થઈ જશે આ વાક્ય સાંભળતા જ સાધુઓ સમજી ગયા કે આ સમસ્યા માત્ર આ સ્ત્રીની જ નથી, પરંતુ આખો સમાજ અધોગતિના માર્ગે ગયો છે. તેને હાથ ઊંચો કરીને ગ્રામજનોને શાંત પાડ્યા અને કહ્યું કે ભાઈ, અમે અહીં માત્ર સ્ત્રીના કલ્યાણ માટે જ નહીં, આખા ગામના કલ્યાણ માટે આવ્યા છીએ. યોગીએ હસીને કહ્યું કે કોઈનું ભાગ્ય જન્મથી જ નક્કી થતું નથી. જો એમ હોત તો પથ્થર કદી મૂર્તિ ન બની શકે. જો ધૂળ માટીને આકાર ના આપે તો માત્ર ધૂળ જ રહી જાય. વ્યક્તિ જે બનવા માગે છે તે જ બને છે. ગામના લોકો ચૂપ થઈ ગયા. તેઓ પહેલીવાર કોઈ સંન્યાસી પાસેથી આવી વાતો સાંભળી રહ્યા હતા. હવે ત્રીજા સંન્યાસી અચલ મુનિએ ગ્રામજનો તરફ જોયું અને ગંભીર સ્વરે કહ્યું, તમે લોકો આ સ્ત્રીને અપવિત્ર માનો છો, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તેને કોણે આ રસ્તે ધકેલી? તેના પતિના મૃત્યુ પછી તમારામાંથી કોઈએ તેની મદદ કરી નહીં. દોષ કોનો હતો? ગામના લોકોનો જ હતો. લોકો એકબીજા સામે જોવા લાગ્યા. કેટલાકે માથું નમાવ્યું. અચલ મુનિએ આગળ કહ્યું, પુરુષ સંન્યાસી બંને તો લોકો તેને કંઈ પૂછતા નથી, પણ સ્ત્રી પોતાનો રસ્તો પસંદ કરે તો તેને તિરસ્કાર થાય છે. આ કેવો ન્યાય છે? ગામમાં કાનાફૂસી શરૂ થઈ. સંન્યાસીની વાત સાંભળીને કેટલાક લોકો સહમત થયા. સંન્યાસીની આવી વાતો સાંભળીને તે સ્ત્રીની આંખમાં આંસુ આવી ગયા. તે વિધવા સ્ત્રી તે સાધુઓને કહેવા લાગી, હું મારા ભૂતકાળમાંથી મુક્ત થવા માગું છું. કૃપા કરીને મને કહો કે મારે શું કરવું જોઈએ? મહાયોગીએ કહ્યું, દેવી, સૌપ્રથમ તમારે પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. સમાજનો ડર છોડીને તમારા માટે નવો રસ્તો પસંદ કરવો પડશે. સ્ત્રીએ માથું નમાવ્યું. પછી ધીમે ધીમે તેણીએ તેના ઘરેણાં ઉતાર્યા અને સાધુઓના ચરણોમાં મૂક્યા અને કહ્યું, આજથી હું મારું જૂની ઓળખ છોડી રહી છું. હવે હું આ ગામડાના કેટલાક લોકોને આશ્ચર્યચકિત કરીશ. હું મારા જીવનની નવી શરૂઆત કરીશ. ગામના લોકોને આ સ્ત્રી પર આદરની ભાવના જાગૃત થઈ. હવે દેવસીએ ગ્રામજનો તરફ ફરીને કહ્યું, હવે આ સ્ત્રી નવું જીવન શરૂ કરવા માગે છે, પણ સવાલ એ છે કે તમે લોકો તેને સ્વીકારશો? ગામમાં ફરી હલમચ મચી ગઈ. કેટલાક લોકોએ માથું ધૂણાવ્યું, પણ કેટલાકને શંકા હતી. ત્યારે એક વૃદ્ધ ખેડૂતે આગળ આવીને કહ્યું, બાબા, તમે અમારી આંખો ખોલી છે કે જો તેનું જીવન બદલવા માગે છે તો અમારે સંકોચ ન કરવો જોઈએ. જો આ મહિલાએ સ્વીકાર્યું તો ગામના કેટલાક યુવકોએ કહ્યું, આ વિધવા સ્ત્રી જો મંદિરમાં દર્શન કે પૂજા કરવા માગે છે તો અમે તેને રોકીશું નહીં. સંન્યાસી હસ્યા. તેઓ સમજી ગયા કે પરિવર્તનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે.
ત્રણેય સંન્યાસીઓએ સ્ત્રીને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હવે તમે તમારા જીવનને સત્ય તરફ વાળો, જેની તમે વર્ષોથી અવગણના કરી રહ્યા છો. ગમે તેટલી મુશ્કેલી આવે, ધીરજ ન ગુમાવો. સત્યનો માર્ગ મુશ્કેલ છે, પણ આજ તમને વાસ્તવિક સુખ આપશે. ગ્રામજનો હવે સંપૂર્ણ શાંત થઈ ગયા હતા. ઘણા લોકોએ સ્ત્રીની માફી માંગી હતી અને તેને નવું જીવન શરૂ કરવા માટે પ્રોત્સાહિત કરી હતી. સાધુઓએ તે ગામને છોડીને આગળના ગામ તરફ પ્રયાણ કર્યું અને તેમના આગળના માર્ગ પર જવાની શરૂઆત કરી. મહિલાએ તે જ દિવસથી ગામના મંદિરમાં પૂજા કરવાનું શરૂ કર્યું. તેણીએ ભક્તિ, સેવા અને સત્સંગને ગામના લોકોને પણ સ્વીકારવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તે સ્ત્રીના જીવનમાં ભગવાનના નામ રટન અને પૂજાના કારણે અદ્ભુત બદલાવ આવી ગયો. તે સમજી ગઈ કે સ્વાભિમાની સાથે જીવવાનો બીજો રસ્તો પણ હોઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.